નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો કલાગુરુ શ્રી રવિશંકર રાવળના એકસો તેત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે કોન્ટેમ્પરરી આર્ટ ફાઉન્ડેશન દ્વારા વડોદરામાં સર્જન આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શનનો પ્રારંભ. ગુજરાતના કલાગુરુ તરીકે સમગ્ર રાષ્ટ્ર જેમને આદરપૂર્વક નમન કરે છે, એવા કલાગુરુ શ્રી રવિશંકર રાવળના એકસો તેત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે તારીખ એક ઓગસ્ટના રોજ કોન્ટેમ્પરરી આર્ટ ફાઉન્ડેશન દ્વારા વ્યવસ્થાપિત ગુજરાત આર્ટ સોસાયટી તેમજ સર્જન આર્ટ ગેલેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે ગુજરાતના પંચોતેરથી વધારે જેટલા સમકાલીન કલાકારોની એકસો દસ જેટલા ચિત્રો, ગ્રાફિક્સ અને શિલ્પાકૃતિ દ્વારા કલાગુરુની સ્મૃતિમાં એક ભવ્ય પ્રદર્શનનું આયોજન વડોદરાની સર્જન આર્ટ ગેલેરીમાં કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન વડોદરાના રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સના પૂર્વ ડીન અને કલા ઇતિહાસવિદ પ્રોફેસર ડૉક્ટર દીપક કન્નલના કર કમલો દ્વારા કરવામાં આવ્યું હતું. એક ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ સ્થપાયેલ કોન્ટેમ્પરરી આર્ટ ફાઉન્ડેશન દ્વારા વ્યવસ્થાપિત કલા ક્ષેત્રે કાર્યરત સંસ્થા ગુજરાત આર્ટ સોસાયટી દ્વારા તેમના બે વાર્ષિક સમકાલીન કલા પ્રદર્શન જે અમદાવાદ ખાતે યોજાયેલા હતા, તેમાં ખૂબ જ સફળતા મળેલ અને તેમાં વરિષ્ઠ કલાકારોથી લઈને વૈશિષ્ટકૃત કલાકારો તેમજ વિદ્યાર્થી કલાકારોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેઓએ પોતાની ઉત્તમ કલાકૃતિઓ રજૂ કરી કલાચાહકોની સરાહના મેળવી હતી.